તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આપણે જઈએ છીએ કમલીવાળા ખેતરમાં, આપણા મંદિરનું કામ ચાલુ હોય ત્યાં, અને તો ટીમવાળા બધા ત્યાં આવે છે, તો આપણે મળીએ ત્યાં.
રેડી, ડન ડન.
બરોબર, વધારાના કલર નહીં આવતા, કલરિંગ લીલા પીળા, એવું ના મજા આવે. રાજસ્થાની મંદિર જ લાગે. અને જોઈ લો મંદિર કોમકાજ હજી થોડું બાકી છે. ઝુમ્મર જુઓ તમે, મસ્ત લગાવ્યું હ. તો તમને કેવું લાગ્યું કમેન્ટ કરજો. અને હજી ટીમવાળા અડધા આવ્યા, હજી અડધા નહીં આવ્યા. તો હું અભિક ને બળુભા આટલા જણા અમે આવ્યા હતા. તો હવે બીજા આવે એટલે આપણે મળીએ. તો આજે આખો દિવસ હોય રહેવાનું હ, શું કામકાજ હશે તો બતાવીશું, કેમ કે બપોર પછી કદાચ જમવા જવાનું થાય તો જતા રહેવો.
જમવાનું કોઈ નક્કી નહીં,
જમવાનું કોઈ નક્કી નહીં. તો મળીએ આપણે ત્યાં. જય માતાજી. નહીં
ધનિયા પાવડર, જીરા પાવડર, હા, નાખી દે.
કઢી મસાલો.
બે લઈ લો,
બે નાખી દે. આ પેલો હાનો લોટ કઢી નાખાય.
આ કયો આ મસાલો કઢીનો પણ કયો? આ તો ભજીયાનો હે ને યાર. આ તો ભજીયા
આ બધા લોકો મિક્સ કરતા હોય.
એમ નહીં કહેતો, આપણે સાદી કઢી બનાવીએ ખબર?
સાદી કઢીમાં જ નાખતા. એ દક્ષા, આ કઢી મસાલો રે સાદી કઢી બનાવવા માટે કઈ રીતનું? હા, આ મસાલો કાટલાની કઢી જ સીધી બનાવવાની.
આપણે
એ પોણી પલાળી દેવાનો પેલા, અને પછી આ મરચો આવો કે નહીં લીલો, એ બે ત્રણ.
એટલે આપણે ભજીયામાં ખાવાનો એ રહ્યો ને.
આ નહીં, એ નકામી પડે.
તો એ નહીં,
આપણે તો કઢી ખીચડી
આપણે સાદી કઢી જે બને ખીચડી કઢીમાં, ખીચડી કઢીનો અલગ નહીં આવતો?
ખીચડીનો આવે,
આ તો મને કાઢી આલજો.
બીજું કોઈ લેવાનું હોય છે આ લાઈનમાંથી?
હું લઈ લઉં.
મરચા બરચા કોઈ મસાલા બસાલા, કસ્તુરી મેથી લેવી
એક આ લઈ લો પેકેટ.
એવું
ગરમ મસાલો લાવજો.
અરે
કસ્તુરી મેથી લેવી હે?
વાહ,
નાખી દે.
તો કસ્તુરી મેથી, બીજું હળદર.
મેથી વધારે લે, એક બીજું ને એનું પેકેટ લે.
બહુ વધારે આવે હતો.
યસ, તો ચાલશે.
હા, હું કહું આ લઈ લેવું.
એવું
ધનિયા પાવડર.
આ સ્પેશિયલ મસાલો.
બીજું એક આલ દો.
મેઠું નહીં વાપરવાનું, કઢીમાં ડાયરેક્ટ નાખવાનું.
બે બીજા લાવો. જો આ સ્પેશિયલ આવે હાર્યો મસાલો, મારે લઈ જવાનો. હું લઈ લઉં બે મોડા આવું લઈ લઉં.
તો મિત્રો, આજે કઢી ખીચડીનો પ્રોગ્રામ, બધું કશું નાખવાનું નહીં.
મેઠું અંદર જ આવે. પેલા મરચું મેઠું નાખવું પડે ને, મરચું તો નાખવું પડે.
એ તો મરચું નાખો, એ
થોડુંક નાખવું પડે.
ના, એટલે થોડું તમારે ચાખીને નાખી દેવાનું, પણ બાકી આમાં મીઠું વાપરવું નહીં, એ લખેલું જ છે.
આ વ્હાઈટ કઢી છે ને,
હા, તો મેઠું એકલું નહીં નાખીએ આપણે.
તૈયાર આવા, કશું જ નહીં નાખવાનું.
પણ તોય તમારી રીતે ચાખી,
ક્વોન્ટિટી વધે ને તો વધારે નાખવું પડે.
આપણે ખીચડીમાં નાખવું પડશે.
ભૂપતસિંહ, થોડુંક તમારી રીતે ચાખીને થોડુંક
હા
ના ના, એ તો વાંધો નહીં.
હા હા, એ ચાલે.
હા, આમ તો વધારે ક્વોન્ટિટી બનાવવાનું.
હવે મને ખાલી આપણે ખીચડીના જો સ્પેશિયલ ચોખા આવે મને કાઢી આલો. જો તો મિત્ર, આપણે ફૂમતાજીનો વિડીયો જોયો ને ખા બેસી જાય જો.
મગની દાળ,
તો મિત્રો, આજે આપણે કમલીવાળા કઢી ખીચડીનો પ્રોગ્રામ રાખ્યો.
હા, મગની દાળ કાઢી દે. જો લે,
તમે બધું ભૂપતસિંહને બે જણા લેવા આવ્યા.
મગની દાળ
હા
ત્રણ કિલો કરી દો મગની દાળ અને દસ કિલો ખીચડી.
મિત્રો, આપણે શ્રી મોલ છે જે આપણા આયુષ સોસાયટીની બાજુમાં, બરોબર. તો બધા અમે એક જ ખરીદી કરું હું. એ મારો વેકન લગભગ હું તો લગભગ ચારથી પાંચ વર્ષથી જ આમાં જોડાયેલો છું. હા, તો આવજો, વિઝિટ મારજો, બહુ સરસ છે. અને મિત્ર પણ છે આપણા ખાસ, તો પધારજો. જો જોઈ લો, લઈ લીધું હોય ખાસું બધું.
વાપરવું પડે.
અને હવે આપણે બિલિંગ કરાવી દઈએ અને પછી હોયથી જઈએ કમલીવાળા.
હાલ નહીં ખબર પડે, મોડા રહીને મસ્ત મસ્ત તમે નીકળો ને એના પછી પાછળ વાળાને ખબર પડે.
એવું
તો ભૂપતસિંહ સેન્ટ લેવા બીજી છે, જોઈ લો.
એ લઈ જાઓ, એનું એરિયો લઈ જાઓ, લેતા જાઓ, લઈ લો લઈ લો.
અને ગાડી પેલે પડી હે, ઊભી કરીને આવ્યા આપણે.
ચેક કરી લઈએ.
હા, મસ્ત આમ મજા આવે.
અને મળીએ કમલીવાળા.
કાલે છે દુબઈ થી આયા, બાર સેન્ટ આયા કાલે જ આયા,
જય માતાજી. મારા આવ્યો તો બારોબાર
બાર આયા કાલે. બધી વીણા અલગ અલગ ફ્રેગ્રન્સ, પણ મારા ભાગમાં આવ્યું તે મને થોડું ઓછું ડાઉન લાગ્યું હતું, કારણ કે મને ખુદને મેક ઓછી આવે, એ બીજાને ખબર પડે.
થોડું બંધ કર.
બીજા
બીજાને ખબર.
હા, એ હતો ભાઈ પાલનપુરથી આપણે ગાડી સર્વિસ કરાવી મહેન્દ્ર,
ખબર પડે, તમે પોતાને ના પડે.
સાવ
એ ભાઈએ મોકલાયા.
હા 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 હા, આપણા શું નામ?
સાવ
સાહો સાહો.
સાહો
અમે બધી ગાડીઓ ત્યાં જ સર્વિસ કરે પહેલાંથી.
હા
એને જે બધું જે
ઓમનો. તો મિત્રો, મળીએ કમલીવાળા.
હા, એટલે રોહિત એક વસ્તુ ભૂલી ગયા, આ બધું જોઈને યાદ આવે.
હા,
ચક્કા ચક્કા
ચક્કન બીજું
પેલા એસી નીચે,
આ એ ચક્કો આ બાજુમાં આવો.
આ ડીશો બીશો લેવાની,
એસી નીચે.
અને પેલી ડીશો ફાઈબર
હા,
ફાઈબર ડીશો આપી દેજો.
આ રહી હશે.
જો સારું કર્યું યાદ આવી ગયું.
આવી ગયો. મોટી આવી મોટી આવી પેલા
યાદ આવી ગયું પાછું.
કઈ સાઈડ એ ચક્કા એટલે બોલો, હું વળી આમ શું આવ્યો.
ચા પત્તી તો આપણે પડી જ છે હરીફાની.
દશરથભાઈ લેવા આવ્યા હતા પણ એના નથી.
કઈ આ
તો જોઈ લો હરીફાની ચા પત્તી તો શ્રેય મોલમાં મળે છે, આવી જજો. અલગ બીજી બીજી. તો મિત્રો, મળીએ કમલીવાળા. આવી બધું આવી ગયું ઘણું બધું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ, જુઓ હવે તપેલા લેવા. હા, થાળ હારો હાલો, મજબૂત નવો. તો તપેલા લેવાના તો બે ને બે થાળ ને ડોલ ને એ બધું લઈને હવે આપણે સીધા હવે કમલીવાળા જઈએ. હજી થોડું ઘણું બાકી છે, લીલી કહેવા મતલબ કે મરચું હ એ બધું, લીલા મરચાં, કોથમીર એ બધું બાકી છે, તો લઈ અને પછી આપણે કમલીવાળા, પછી પ્રોગ્રામ ચાલુ.
આપણે કમલીવાડા પહોંચી ગયા છીએ અને કોમકાજ બધું ચાલુ થઈ ગયું પ્રોગ્રામ માટે. તો તપેલા બપેલા બધા ધોવાઈ જાય. વિનુબાન અમે બધા વિનુબા પાણી લઈ જાય, હું પાણી ભરવા આવ્યો હું.
વડીલોની સેવા કરે છે.
તો ખીચડી પહેલાં મેળવાની છે. કિશન, તને આવડે ખીચડી? આજ મારા અંગાત રહે તો શીખવાડ દે, કોક દાડ કોમ આવશે.
થોડીક વંગારી આલજો.
વંઘારવાની નહીં, કઢી ખીચડી ખાવાની, વંઘારેલી તો
હું ખાતો નહીં એટલે.
તો પુલાવ બનાવી દે આજે.
હા, પુલાવ બની ગયો.
તો મિત્રો બને રહેજો બ્લોગમાં. રે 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 રે, બસ બસ બસ.
એટલે આઠ કિલો શીસડું વધી પડે, હું એમ કહું એટલું બધું આ તો બનાવેલું અમે. આઠ કિલો કોઈ નાખે કે તો લાગે એવું. એક મોણો હાથ જોર મોડા ને તો બસો ગરમ બનાવી લે શીસડી કાચી હારી બસો ગણા એક મોણાની.
હા હે ઓ આટલી રાશી
હા બસ.
દાળ ચીલી નાખવી
એ ભૂપત, ભૂપત,
ચાલશે.
આપણે હોમે રહ્યો ને.
ઘરે હાલે બનાવી દો હાથે બધું.
અમારા વિડીયોમાં ઈચ્છા થાય સંતુકા તો કઢી અને રોટલાનું એવું ગોઠવી
આપણે કઢીની તૈયારી કરીએ, જોઈ લો. પેલી બાજુ ખીચડી બનાવે અને આ બાજુ કઢી બનાવવા. હા,
લે કાર્યું પોસ હતા એ રે પોસ થઈ ગયા.
થોડો ગેસ ફૂલ કરજે ભયા,
આ બસ બે વાર અમુક નહીં. કાલ તો આપણે વેળા થતું તૈયાર કરી દે. હા, હવે વસ્તુ પડી
હવે બે દાડા મારા રજા છે હો.
કેમ
પાણી છે, બાપુ આવી જાય સવારથી. જે કોમ કોઈ કરશે, બે વાગે જતો રહે, બરોબર?
લે કાર્યું પોસ હતા એ રે પોસ થઈ ગયા.
થોડો ગેસ ફૂલ કરજે ભયા.
આ બસ બે વાર અમુક નહીં. કાલ તો આપણે વેળા થતું તૈયાર કરી દે. હા, હવે વસ્તુ પડી
હવે બે દાડા મારા રજા છે હો.
કેમ?
પાણી છે, બાપુ આવી જાય સવારથી. જે કોમ કોઈ કરશે, બે વાગે જતો રહે, બરોબર?
એ તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો. અને કઢી તૈયાર થાય છે.
ખીચડી ને કઢી બની ગઈ છે, તો જો લો ખીચડી તૈયાર થઈ ગઈ છે અને કઢી ભૂપતસંગ ઊભા ઊભા બનાવી. તો આ બધા જમવા બેસી ચેવી બની ટેસ્ટ કરી બધાને તમારું કહીએ. તો મિત્રો જુઓ ખા બેસી ગયા આપણે અને આ બળવા ચેવી બની સાચું કહેજો.
ખીચડી કઢી એક નંબર ખીચડી કઢી બની, મજા આવી જાય ખાવાની. અને મોય વગડો.
અભી
ના, અમે.
તો ખાઈ લઈએ હવે અને મળીએ પછી.
તમે વાગડી સારી.
તો મિત્રો આપણે કઢી ખીચડી ખાઈને બહુ થોડી વધારે ખવડાવી ગઈ હે, કેમ કે હો તું એ અમારે કાંતે વધારે ખાધી હે. તો બહુ ટેસ્ટી હતી અને ભૂપતને અમે બે જણે બનાવી હતી, બધાને ખાધી, વખાણ કર્યા ખૂબ બધા. તે હવે ખાઈને હવે જ આવું છે ઘરે, કેમ કે હજી ઘરે કામ બધું ઘણું બધું પડ્યું હોય. અને તો મળીએ આપણે ઘરે.